કલોલ શહેર પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કલોલ શહેર વિસ્તારમાંથી ગુમ થયેલ વાહનો તથા સામાન મૂળ માલિકો જે છે એમને પરત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત 30 જેટલી સાયકલો, સોના ચાંદીના દાગીના અને ટુ વ્હીલર જે મૂળ માલિકોને પરત કરતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કલોલ પોલીસે કુલ મળી જે 2,70,000નો મુદ્દામાલ જે તે મૂળ માલિકોને પરત કર્યો હતો. પોલીસ દ્વારા સાયકલો પરત કરતા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી, જ્યાં કલોલ શહેર પોલીસની કામગીરીને શહેરીજનોએ બિરદાવી હતી. આ ઉપરાંત કલોલ શહેર પોલીસ સ્ટેશનમાં સત્યનારાયણ ભગવાનની કથા રાખવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડીવાયએસપી પીડી મણવર તેમજ કલોલ શહેર પીઆઈઆર જે પરમાર જે છે હાજર રહ્યા, કે જ્યાં પોલીસ સ્ટાફ, કલોલ શહેરના આગેવાનો તેમજ શહેરીજનો અને અરજદારો ઉપસ્થિત રહ્યા હતા.
કલોલ શહેર પોલીસ દ્વારા ચોરીમાં ગયેલ લગભગ 30 જેટલી સાયકલોને પકડી પાડેલ છે. આ બાબતે તપાસ કરતાં અમુક ફરિયાદ જાહેર થયેલી, પરંતુ અમુક લોકોએ આ બાબતે પોલીસમાં ફરિયાદ જાહેર કરેલી નહીં, જેથી આ સાયકલો કોની છે તે બાબતે એક અભિયાન ચલાવી અને કલોલ શહેર પોલીસ દ્વારા આમના જે મૂળભૂત સાયકલના માલિક છે તેઓને શોધી કાઢેલા અને તેઓનું લિસ્ટ બનાવેલું. અને એક ગુજરાત સરકારશ્રીના એક જ છેલ્લા એવા કાર્યક્રમ છે કે તુજકો તેરી અર્પણ અનુસંધાને આ જે સાયકલ ચોરીમાં ગયેલી અને પોલીસ દ્વારા જે પકડી પાડેલી છે તે સાયકલના માલિકને તે સાયકલ પરત મળે તે અભિયાન સ્વરૂપે આ બધાને શોધી કાઢી અને આજરોજ કલોલ શહેર પોલીસ સ્ટેશનમાં જે સાયકલના માલિક હતા તેઓને તેની સાયકલ પરત આપવા માટેનો કાર્યક્રમ રાખેલો છે. જે સામાન્ય માણસો હોય છે તે આ સાયકલનો ઉપયોગ પોતાના વાહન તરીકે કરતા હોય છે અને આવા સામાન્ય અને ગરીબ માણસોને પોતાનું વાહન પરત મળતા ખૂબ ખુશખુશાલ અનુભવેલા અને આજે એક ખુશીનો માહોલ પોલીસ સ્ટેશનમાં જોવા મળેલો. પોલીસ દ્વારા આવું સરસ કામ કરવામાં આવેલું છે અને ભવિષ્યમાં આ પ્રકારનું કામ પોલીસ દ્વારા કરવામાં આવશે તેવી ખાતરી આપી છે.